ખેડૂત મિત્રો, સતત બીજા દિવસે કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજાર ટકીને અને વધીને આવતા કપાસ બજારને એક પ્રકારનો ટેકો મળી રહ્યો છે. આજે તારીખ 18/3/2025ના રોજ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો 7 રૂપિયા જેટલો વધીને 2745 અને એપ્રિલ 2025નો વાયદો 9 રૂપિયા જેટલો વધીને 2768ની આસપાસ બંધાવેલો છે. કપાસિયા ખોળની જે 60 કિલોની જે ગુણી આવે છે તેના બ્રાન્ડના ભાવ 1800, 1850 અને 1900 સુધી 60 કિલોના કપાસિયા ખોળની એક ગુણીના ભાવ છે તે બોલાઈ રહ્યા છે, ટૂંકમાં થઈ ગયા છે. ખેડૂત મિત્રો, 18/3/2025ના રોજ અત્યારે 5 વાગ્યે અને 36 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.26 જેટલો ઘટીને 66.72 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 390 રૂપિયા જેટલો વધીને 53,000ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા પણ કપાસની ગુણવત્તા મુજબ આજની તારીખે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1400, 1425, 1450, અમુક વિસ્તારોમાં 1455 લેખે સોદા થઈ રહ્યા છે. અમુક જગ્યાએ 1475, 1480, 1500, 1515 જેવા ભાવ કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, જીરા બજાર ઉપર પણ આપણે નજર નાખી લઈએ. એનસીડેક્સ ઉપર જીરા ઊંઝાનો વાયદો માર્ચ 2025નો જ્યારે બંધ થયો ત્યારે 155 રૂપિયા જેટલો વધીને 21,375ની આસપાસ બંધાવેલો છે. એપ્રિલ 2025નો વાયદો 180 રૂપિયા જેટલો વધીને 21,625ની આસપાસ બંધાવેલો છે. ખેડૂત મિત્રો, આવનારા સમયમાં રાજસ્થાનની આવક બજારમાં જીરાની કેવી આવે છે તેના ઉપર જીરા બજારના ભાવ છે તે આધાર રાખશે. આજે રાજકોટમાં જીરુના 20 કિલોના ભાવ 3550થી 4036 સુધી જોવા મળેલા હતા અને રાજકોટમાં જીરુની આવક 52,000 મણ જેટલી આજે જોવા મળી હતી. ખેડૂત મિત્રો, રાજસ્થાનના ખેડૂતોની વેચવાલી આવનારા સમયમાં કેવી રહે છે તેના ઉપર જીરા બજારની ચાલ છે તે આવનારા સમયમાં જોવા મળશે. ખેડૂત મિત્રો, આપણે આશા રાખી કે કપાસની જેમ જીરુના ભાવમાં પણ રિકવરી આવે તો આ વર્ષે આપણા વિસ્તારોમાં શિયાળુ પાકોમાં ગુજરાતમાં જીરુનું વાવેતર મોટાભાગના ખેડૂત મિત્રોએ કરેલું છે, તો તેવા ખેડૂત મિત્રોને જીરુના ભાવ વધે તો સારામાં સારું વળતર મળી રહે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા કપાસના અને જીરુના 20 કિલોના કેવા ભાવ ચાલે છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.